સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. ભેદી લિયા સાથ મેં વસ્તુ દિયા બતાય, કોટી જન્મ કા પંથ થા પલ મેં દિયા છુડાઈ. આ જીવ અનાદિકાલથી સુખની શોધમાં ચૌદ રાજલોકમાં અલગ અલગ ગતિમાં ફૂટબોલની જેમ અથડાયા કરે છે, પણ હજુ ખરા સુખનો રસ્તો મળ્યો નથી. પોતાની બુદ્ધિએ સુખનો રસ્તો શોધતા ભૂલો પડ્યો તો પણ હજુ થાક્યો નથી. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, રે મુક્તિ માર્ગ પીછાનવો, સુખ તે વિના જગમાં નથી, સ્વચ્છંદને પ્રતિબંધથી જીવ રઝળતા થાક્યો નથી. જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે હતું તેવા પુરુષનો જોગ આ કાળમાં થાય તેમ થયું છે. તથાપિ પરમાર્થ સંબંધી ચિંતા જીવને અત્યંત ક્ષીણ થઈ ગઈ છે, એટલે તે પુરુષનું ઓળખાણ થવું અત્યંત વિકટ છે એમ કૃપાળુદેવે શ્રીમુખે વચનામૃત ત્રણસો અઠ્ઠાણુંમાં કહ્યું છે. આ તો રાકને હાથે રતન, પણ ઓળખાણ ક્યાં? તે રત્નને ઓળખીને ઓળખાવનાર એવા સાચા ઝવેરી ભાવદયા સાગર પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુશ્રીજી પણ મળ્યા અને વળી આ દુર્ગમ્ય માર્ગને સુગમ કરી બતાવનાર બત્રીસ લખણા ભેખધારી પુરુષ એવા પૂજ્ય બ્રહ્મચારીજી મળ્યા કે જેઓએ આયુષ્યના પાસઠમાંથી અડધા જેટલા વર્ષો આ માર્ગમાં સમર્પિત કર્યા. જાગ્રત થારે આમ આવતું આમ આવ પોકારે રે, ચાલ ઘેર પહોંચાડું ભાઈ ઊઠ ઉતાવળ મારે રે. પરમાર્થ માર્ગમાં ફક્ત એક સત્પુરુષ મળે તો પણ અનંતકાળનું સાટું વળી રહે. આપણને તો કોઈ મહત મહત પૂર્વના પુણ્યને લઈને આ તારક ત્રિપુટી સાંપડી છે. શ્રીમાન પુરુષોત્તમ શ્રીમદ રાજચંદ્ર ભગવાન, શુદ્ધ સંત પૂજ્ય પ્રભુશ્રીજી અને માર્ગના ભોમિયા એવા પૂજ્ય બ્રહ્મચારીજી. જોકે પરમ કૃપાળુદેવે વચનામૃત એકસો અઠ્ઠાવનની પહેલી જ લીટીમાં કહ્યું છે કે શ્રીમાન પુરુષોત્તમ શ્રી સદગુરુને સંત એ વિશે અમને ભેદ બુદ્ધિ છે જ નહીં, ત્રણેય એકરૂપ જ છે. અનંતકાળથી અનંતાનંત ગુરુપૂર્ણિમા ગઈ ગઈ તે ગઈ, હવે આ પૂર્ણિમાએ અંતઃકરણપૂર્વક ચરણે પડી પડીને ફરી ફરી પોકાર કરીએ કે હે પ્રભુ, હે પ્રભુ, સદગુરુ સંત સ્વરૂપ તું જ, એ દ્રઢતા મને કરી દે. અનંતકાળથી આથડ્યો, ન મળ્યા ગુરુ શુદ્ધ સંત, પણ હવે આ દુષ્મ કાળે તું મળ્યો રાજનામ ભગવન. અનંતકાળથી જે નથી મળ્યું તેનો હવે આ પડતા કાળમાં તો ક્યાંથી પતો લાગે? પણ પૂજ્ય મગન બાપા સમજાવતા કે આ તો દુષ્કાળના વખતમાં અને તે પણ વળી ઉનાળે ક્યારે ડાંગર પાકતી હશે, પણ આ તો ઉનાળે ડાંગર પાકી. સંત ગુરુ હરિ એક હૈ, ભિન્ન કહો મત કોઈ, કહે પ્રીતમ સદગુરુ મિલે તાકુ માલુમ હોય. આ થવા સારું આપણે વાંચીએ, વિચારીએ અને સમજવાની કોશિશ કરી ગુરુપૂર્ણિમા ઉજવીએ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.